ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા અને પીઢ નેતા એવા પરસોત્તમ રૂપાલાની ફરીથી એક વખત જીભ લપસી પડી છે. અનેકવાર એમની જીભ લપસવાના કિસ્સાઓ સામે આવ્યા છે. થોડાક મહિનાઓ પહેલા પણ એમની જીભ લપસી પડી હતી અને જીભ લપસવામાં એમને ક્ષત્રિય સમાજ પર આકરા પ્રહારો કરી દીધા. એ પછી એમને માફી પણ માંગી, પણ એમના નિવેદનો ઘણી વખત ચર્ચામાં રહેતા હોય છે અને નિવેદનના કારણે તેઓ ફસાઈ પણ જાય છે અને પછી એમને માફી માંગવાનો વારો આવી જાય છે. ઘણા સમય પહેલા એમણે ક્ષત્રિય સમાજ પર કંઈક એવી ટિપ્પણી કરી દીધી હતી જેને કારણે ક્ષત્રિય સમાજ ઉગ્ર આંદોલન કરવા આવ્યું હતું, એ પણ રસ્તા પર ઉતરી ગયું હતું અને ત્યારે પણ એમને લોકસભાની સીટ મળવાની હતી એટલે એમને ટિકિટ કેન્સલ કરાવવાની માંગ ક્ષત્રિય સમાજે કરી હતી અને ફરીથી એમને સનાતની ધર્મને ઠેસ પહોંચે એવી ટિપ્પણી કરી દીધી છે. શિક્ષક દિવસના દિવસે એમને કેવું ભાષણ આપી દીધું છે રામ ભગવાન પર, જેને લઈને સનાતની ધર્મને ઠેસ પહોંચી છે. સનાતની ધર્મના લોકો પણ એક દુઃખની લાગણી અનુભવે છે. જ્યારે પણ લોકસભાની ચૂંટણી હતી ત્યારે એ રામના નારા સાથે ચૂંટણી જીતવાની તૈયારીઓ કરી રહ્યા હતા અને ફરી એક વખત શિક્ષક દિવસના દિવસે એમને રામ ભગવાન પર જ ટિપ્પણી કરી દીધી છે. હવે પરસોત્તમ રૂપાલાની ફરી એક વખત જીભ લપસી છે અને જીભ લપસતા એમને શું રામ ભગવાન પર ટિપ્પણી કરી છે, ચાલો સાંભળીએ.
કાલખંડ આવ્યો. હવે પીટીસીની કોલેજો સાહેબ એટલી બધી થઈ ગઈ. આ બધું પણ અમે જોયું. ઇન્ફ્રાસ્ટ્રક્ચર થયું, શિક્ષકો મળી ગયા, બધું ગુણોત્સવ કર્યો, પ્રવેશોત્સવ કર્યો અને બધું અમે ફિટ કરી રહ્યા. તો હવે જે વાવડ આવે છે બાળકો નથી. આ બધી બાબતો સાંપ્રત સમયની આપણા શિક્ષણ જગતની સમસ્યાઓ છે. આપણે સૌએ સાથે મળીને એના માટે મથવું પડશે અને જે બાળકો આપણી પાસે આવે છે એને ખીલવવા માટેનો માહોલ એ આપણે સંસ્થાની અંદર ઊભું કરીએ, શાળાની અંદર ઊભું કરીએ. બાળકને આવવાનો ડંકો ગમે અને જવાનો ડંકો પડે નહીં એવું એના મનમાં ભાવ પેદા થાય એ પ્રકારે આપણે શાળાની અંદર પ્રયાસ કરવા જોઈએ. વાલીઓ પણ અહીંયા ઘણા બધા ઉપસ્થિત છે. આ વાલી શબ્દ સાહેબ એ ગાર્જિયનના ગુજરાતી તરીકે આપણે વાપરીએ છીએ, તો મારો એમાં થોડોક મતભેદ છે. ગાર્જિયન શબ્દ અંગ્રેજી છે અને આમ આપણે ત્યાં ઘણા બધા અંગ્રેજી શબ્દો, ગુજરાતી શબ્દો એ બધું એકબીજામાં ભેળસેળ થઈ ગયું છે અને ચાલે છે. જેમ મારો કુટુંબ પ્રત્યે પણ કુટુંબનું અંગ્રેજી ફેમિલી છે, એની સાથે પણ મતભેદ છે, કારણ કે ત્યાં ફેમિલી છે જ નહીં એટલે એનું અંગ્રેજી હોય જ નહીં, એટલે એનું જે ફેમિલી હોય એ આપણું કુટુંબ ન હોય, એવો મારો મત છે. આ બધું ભાષાના તજજ્ઞોના વિષયો છે, હું તો મારો મત આપું છું.
એમાં વાલીપણા મને પણ મારો મત એમાં ભિન્ન છે. વાલી શબ્દ એ આપણો શબ્દ છે, આપણા કલ્ચરમાંથી ઊભો થયેલો શબ્દ છે. રામે વાલીને વિંધ્યો, ભગવત કીધી ભેર, વાળ્યું ભીલડે વેર, કૃષ્ણ ઉપર કાગડા. ઈ કાલખંડની ઘટના રામા અવતારની કૃષ્ણ અવતારમાં રિપીટ થઈ. આવી બધી વાતો ને આવા વિષયો એ એની સંસ્કૃતિમાં હોય જ નહીં. પણ વાલીનો જ્યારે વધ થયો ત્યારે વાલીએ રામને થોડાક અઘરા પ્રશ્નો પૂછ્યા કે આ તમારો ભગત છે એ બધી વાના માતર સાચી, એટલે તમે એની મદદ કરો એમાંય મને કઈ વાંધો નથી, પણ મેં શું તમારું બગાડ્યું કે તમે મને મારી? એનો જવાબ રામને આપવામાં થોડો શ્રમ પણ પડ્યો હતો એવું વાંચતા આપણને લાગે છે. કારણ કે વાલીએ તો એને એમ કીધું કે આ બધી તમે માથાકૂટ કરો છો રાવણને પકડવા હાટું ને ગોતવા હાટું ને, એને જ મારું નામ દીધું હોત તો એ સીતાજી નાય મૂકી ગયો હોત, એટલો બીવેસ મારી. વાલીની નામ બીતો હતો, ડરતો હતો. વાલી રાવણને પકડી આવેલો અને પકડીને બગલમાં રાખેલો, તે 6 મહિના સુધી બગલમાં જ બારો નહોતો કર્યો. આવડો મોટો રાવણ જે કૈલાસને ફૂટબોલના દડાની જેમ ઉછાળતો હતો એ વાલીની બગલમાં 6 મહિના રહેલો. એ અંગદે એને સંભળાવ્યું ને એમાં એનું મોરલ તૂટી ગયું હતું, એટલે પછી ઊભો ન થયો, એનો પગ ઊંચો કરવા હાટુ. આ બધી ઘટનાઓ સમજવા જેવી હોય છે. ઈ વાલીએ અંગદના ઘોડિયા ઉપર એને ઊંધો ટીંગાડી રાખ્યો હતો. એટલે વી હાથ ને આવું બધું હતું ને, છોકરાને રમવાની મજા આવે ઈ હાટુ વાલીના ઘોડીએ બાંધ્યો હતો. ઈ કે એને આ બધું મારી વાલીને જઈને કીધું હોત તમે તો હું આમ નમ કરી દેતી, એટલી હાટું થઈને તમે આ બધું માથાકૂટ કરો છો. પણ જે થયું તે, પણ એમની અંતિમ ક્ષણો આવી ત્યારે વાલીએ જવો મધ્યવર્તી વિચાર સમજવા જેવો હોય છે કે એમને માર્યો રામે, એની સામે એનો વાંધો છે, એણે રામને આકરા સવાલો પૂછ્યા છે, પણ મૃત્યુ સમયે અંગદને બોલાવીને એનો હાથ રામના હાથમાં સોંપ્યો. હવે તમે આનું ધ્યાન તમે રાખો. ત્યારથી આ વાલીપણું નક્કી થયું. એટલે યોગ્ય જગ્યાએ પોતાના બાળકને સુપ્રત કરવું ઈ વાલી કૃત્ય છે. ઈ વાલી શબ્દ આપણો છે, ગાર્જિયન આપણો નથી. એટલે બાળકોને ક્યાં યોગ્ય હાથમાં આપણે મૂકીએ છીએ કે કેમ? સાંપ્રત સમયની મોટામાં મોટી સમસ્યા, સમાજમાં એક એવો મોટો ભ્રમ ફેલાઈ ગયો છે કે ઊંચામાં ઊંચી ફી હોય.